ખાસ કરીને અમારી બોડી જ્યારથી કાર્યરત થઈ છે ત્યારે ભુજ શહેરની વિકાસની વાત હોય કે કોઈ પણ નવા કામોની વાત હોય, અમે હંમેશા અમને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ તમામ આગેવાનોનો, સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય, એમનો સાથ સહકાર મળતો રહ્યો છે. અને અમારી ટીમ પણ એટલી જ તત્પર રહે છે કે કોઈ પણ વિકાસના કામ હોય કે પ્રજાલક્ષી કામ હોય તો અમારે એ કરવાના જ હોય છે. અને ખાસ કરીને બજારની વાત કરું તો મારા વોર્ડને લાગે વળગે છે ત્યાં સુધી જૂની શાક માર્કેટ ને ત્યાં પણ આ જ પરિસ્થિતિ હતી અને રાજગુલાબ શોપિંગ સેન્ટર અને આ ગીવાડી શેરીની સામે આ ત્રણેય જગ્યાએ આ પ્રોબ્લેમ હતો, જેમાં ખાસ કરીને લેડીઝને પ્રોબ્લેમ થતું હતું કે બજારમાં લોકો જ્યારે લેડીઝ ખરીદી કરવા આવતા હોય છે, કચ્છ આખામાંથી અહીંયા ખરીદી કરવા આવતા હોય છે, જે મુખ્ય બજાર કહેવાય, અને ત્યાં કોઈ વ્યવસ્થા નહોતી. તો આ વ્યવસ્થાનું કાયમી ઉકેલ માટે અમે આખી ટીમ સાથે મળી કરીને આ આયોજન અને આગામી દિવસોમાં ડોસાભાઈ ધર્મશાળા એટલે કચ્છમિત્ર પાસે પણ આવું સુવ્યવસ્થિત સ્પે એન્ડ યુઝનું આયોજન કરેલું છે, જે આગામી દિવાળીથી પહેલાં એનું પણ અમે લોકાર્પણ કરી દઈશું. અને એક દાદા દાદી પાર્ક છે, ત્યાં પણ એક આયોજન અમારો પ્રપોઝલ તૈયાર છે અને એનું પણ કામ અંડર પ્રોસેસ છે, જે આગામી દિવસોમાં અમે એ પણ પૂરો કરી દઈશું.
અશોક ઝવેરી, સરાફ બજારમાં અશોક જ્વેલર્સના નામથી મારી પેઢી છે. સરાફ બજાર છે ને ભુજની મુખ્ય બજાર છે અને ઘણા વખતથી આ તકલીફ હતી. બહારથી જે ગ્રાહકો આવે, ખાસ કરી ગામડાથી લેડીઝ અને જેન્ટ્સ, એમને યુરિનલ માટેની બહુ તકલીફ પડતી હતી. વ્યવસ્થિત શૌચાલય હોવું જરૂરી હતું અને ઘણી વખત આ બાબતની રજૂઆત પણ થઈ હતી. અને જે રીતે અમે દિવાળીના ડેકોરેશન કરીએ છીએ ત્યારે પણ નગરપાલિકાના હોદ્દેદારો સમક્ષ આ અમે રજૂઆત કરેલી અને એમને એ રજૂઆત ધ્યાનમાં લઈ અને બે વાર કામ કરાવ્યું. પણ જે આ વખતે થયું ને એ બહુ પ્રોપર કામ થયું છે કે જેમાં લેડીઝ અને જેન્ટ્સ બંને માટે સારી સુવિધા છે અને સાથે મેન્ટેનન્સનો બહુ પ્રોબ્લેમ હોય છે, તો પે એન્ડ યુઝ કર્યું એને કારણે સફાઈ સારી રહેશે અને મેન્ટેનન્સ સારી થશે. સાથે સાથે ગેટ નાખ્યું છે એટલે જે રાતના અંદર કૂતરા વગેરે જતા રહેતા હતા એ બધું પણ ગંદકી ઓછી થશે. એટલે ખાસ કરીને અમારા એરિયાના નગરસેવકો ધીરેનભાઈ અને હા, એમનો ખૂબ જ સારો સહકાર મળેલો છે અને નગરપાલિકાએ બહુ સરસ કામ કર્યું છે અને અમારી વારંવાર રજૂઆતનો આ એક બહુ સરસ મજાનો નિવેડો આવી ગયો છે. એક અહીંયા પણ થયું છે, એક બજાર ચાવડી પાસે પણ થયું છે. એટલે નગરપાલિકાએ આ વસ્તુ ધ્યાનમાં લઈ અને આ કર્યું છે, બહુ સારું કામ કર્યું છે. બહારથી આવનારાને ખૂબ જ સારી સગવડતા આને થકી મળી રહેશે.
મારું નામ મોહિત સોની છે. મારી બજારમાં ગાયત્રી જ્વેલર્સ નામની દુકાન છે.
મોહિતભાઈ,
આ બજારમાં છે ને એપ્રોક્સિમેટલી બજાર વાણિયાવાડ થઈને 200 દુકાનની આજુબાજુના વેપારીઓ અહીંયા કને આ પે એન્ડ યુઝ શૌચાલયનો ઉપયોગ કરતા અહીંયા આવતા હોય છે. ઘણા સમયથી મુશ્કેલી હતી, 2.5-3 વર્ષથી અમારી રજૂઆત હતી. પછી ધીરેનભાઈની ટીમ આવી, મયદીપસિંહને આપણે એક બે વાર રજૂઆત કરી હતી, એટલે ધીરેનભાઈ અને મયદીપસિંહે બહુ સરસ સહકાર આપી અને પે એન્ડ યુઝ કાયમ એક વ્યક્તિ અહીંયા કને હાજર રહે, એનાથી મેન્ટેનન્સ સારું થાય અને સારી રીતે આખી બનાવી છે. ઉપર અમે શેડ કીધું તો શેડ નાખી આપ્યો છે કે જેનાથી વરસાદમાં કાદવ કીચડ ન થાય અને ગંદકી ન થાય. એટલે અમે જે જે માંગણી મૂકી હતી એ લોકોએ ધીરેનભાઈ અને મયદીપસિંહે બધી રીતે બધી માંગણી એક્સેપ્ટ કરી અને પૂરી કરી આપી છે. એટલે નગરપાલિકાની આખી ટીમનો, વોર્ડ નંબર 5 કારોબારી સમિતિનો અમે ખૂબ ખૂબ બજાર વતી આભાર માનીએ છીએ.